નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના શંખેશ્વરમાં ગમખ્વાર અકસ્માત સ્કોર્પિયો ટ્રાવેલ્સ સાથે અથડાઈ સરપંચના પુત્ર સહિત બે યુવકોના મોત, બે ગંભીર. શંખેશ્વર બસ સ્ટેશન સામે સોમવારે મોડી રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઓવરસ્પીડમાં જતી સ્કોર્પિયો કાર અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રોડની સાઈડમાં ઉભેલા ટ્રાવેલ્સ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં કારમાં સવાર ચાર મિત્રો પૈકી બે યુવકના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. મૃતકોમાં શંખેશ્વર તાલુકા સરપંચ ડીકે ગઢવીના પુત્ર દીક્ષિત ગઢવી અને બ્રિજેશ ડાભીનો સમાવેશ થાય છે. અકસ્માતમાં અન્ય બે યુવકોને ઈજાઓ પહોંચી હતી, જેમાં એક યુવકને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે અન્ય એક યુવકને સામાન્ય ઈજાઓ થઈ હતી. જ્યારે ઘટનાની જાણ થતાં સ્થાનિક શંખેશ્વર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી, તેમજ આગળની વધુ તપાસ.